ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે ભગવાન બલરામજીના પૂજન અને સત્સંગનો કાર્યક્રમ યોજાયો. કિસાનો ઇષ્ટદેવ ભગવાન બલરામજીની જન્મ જયંતી નિમિત્તે સત્સંગ અને પૂજન દામાવાસ કંપા ખાતે યોજાયો. ભારતીય કિસાન સંઘ કિસાનોના ઇષ્ટદેવ ભગવાન બલરામને આરાધ્ય દેવ ગણેલ છે. ભગવાન બલરામજીનો જન્મ ભાદરવા સુદ છઠના રોજ થયેલ, જેને બલરામ જયંતિ તરીકે ઓળખાય છે ને આ દિવસે ભારતભરના કિસાનો પૂજન, સત્સંગ, અર્ચન કરી બલરામ જયંતિની ઉજવણી કરે છે. એ નિમિત્તે આજરોજ સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના દામાવાસ કંપા ખાતે ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહી બલરામજીનું પૂજન, અર્ચન, સત્સંગ કાર્યક્રમ કરી રહેલ છે. રિપોર્ટર જીતેન્દ્રભાઈ જોશી, ખેડબ્રહ્મા.
लिख नहीं पाती मोरारी, कहे राधे
प्यारी बलियारी, गोकुल आओ गिरधारी, गोकुल आओ गिरधारी।
ये मासम धर्म प्रकाशम हुए हुलासम जन।
खुद ही जो असहाय हो तो भारत की उन्नति का फिर बोलो कौन उपाय हो। तो भारत की उन्नति का फिर बोलो कौन उपाय हो। हमें
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.